ઓમ શાંતિ. બાર સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે સાચા સાચા વૈષ્ણવ બનવાનું છે. સાચા વૈષ્ણવ ભોજનની પરેજીની સાથે સાથે પવિત્ર પણ રહે છે. પ્રશ્ન છે, કયો અવગુણ ગુણમાં પરિવર્તન થઈ જાય તો બેડો પાર થઈ શકે છે? ઉત્તર છે, સૌથી મોટો અવગુણ છે મોહ. મોહના કારણે સંબંધીઓની યાદ સતાવતી રહે, હેરાન કરે છે. કોઈના કોઈ સંબંધી મરે છે તો બાર મહિના સુધી તેને યાદ કરતા રહે છે. મોઢું ઢાંકીને રડતા રહેશે, યાદ આવતી રહેશે. એમ જ જો બાપની યાદ સતાવે, દિવસ રાત તમે બાપને યાદ કરો તો તમારો બેડો પાર થઈ જશે. જેમ લૌકિક સંબંધીને યાદ કરો એમ બાપને યાદ કરો તો અહો સૌભાગ્ય. ઓમ શાંતિ. બાપ રોજ રોજ બાળકોને સમજાવે છે કે સ્વયંને આત્મા સમજી બાપની યાદમાં બેસો. આજે એમાં ઉમેરો કરે છે. ફક્ત બાપ નહીં, બીજું પણ સમજવાનું છે. મુખ્ય વાત જ આ છે. પરમપિતા પરમાત્મા શિવ, એમને ગોડ ફાધર કહે છે, જ્ઞાન સાગર પણ કહે છે. જ્ઞાન સાગર હોવાના કારણે શિક્ષક પણ છે, રાજયોગ શીખવાડે છે. આ સમજાવવાથી સમજશે કે સત્ય બાપ અમને ભણાવી રહ્યા છે. પ્રેક્ટિકલ વાત આ સંભળાવે છે. એ સર્વના બાપ પણ છે, શિક્ષક પણ છે, સદગતિ દાતા પણ છે અને પછી એમને નોલેજફુલ કહેવાય છે. બાપ, શિક્ષક, પતિત પાવન, જ્ઞાન સાગર છે. પહેલા પહેલા તો બાપની મહિમા કરવી જોઈએ. એ આપણને ભણાવી રહ્યા છે. આપણે છીએ બ્રહ્મા કુમાર કુમારીઓ. બ્રહ્મા પણ રચના છે શિવ બાબાની અને હમણાં છે પણ સંગમ યુગ. મુખ્ય ઉદ્દેશ પણ રાજયોગનો છે. આપણને રાજયોગ શીખવાડે છે તો શિક્ષક પણ સિદ્ધ થયા. અને આ ભણતર છે જ નવી દુનિયા માટે. અહીં બેસીને આ પાક્કું કરો, અમારે શું શું સમજાવવાનું છે.
આ અંદર ધારણા હોવી જોઈએ. આ તો જાણો છો, કોઈને વધારે ધારણા હોય છે, કોઈને ઓછી. અહીં પણ જે જ્ઞાનમાં વધારે આગળ જાય છે તેમનું નામ થાય છે, પદ પણ ઊંચું થાય છે. પરેજી પણ બાબા બતાવતા રહે છે. તમે પૂરા વૈષ્ણવ બનો છો. વૈષ્ણવ અર્થાત જે વેજીટેરિયન હોય છે, શાકાહારી હોય છે, માંસ મદિરા વગેરે નથી ખાતા, પરંતુ વિકારમાં તો જાય છે. બાકી વૈષ્ણવ બન્યા તો શું થયું? વૈષ્ણવ કુળના કહેવાય છે, અર્થાત કાંદા વગેરે તમોગુણી વસ્તુ નથી ખાતા. આપ બાળકો જાણો છો તમોગુણી વસ્તુ કઈ કઈ હોય છે. કોઈ સારા મનુષ્ય પણ હોય છે જેમને રિલિજિયસ માઇન્ડેડ અથવા ભક્ત કહેવાય છે. સંન્યાસીઓને કહેવાશે પવિત્ર આત્મા અને જે દાન કરે છે તેમને કહેવાશે પુણ્ય આત્મા. આનાથી પણ સિદ્ધ થાય છે આત્મા જ દાન પુણ્ય કરે છે, એટલે પુણ્ય આત્મા, પવિત્ર આત્મા કહેવાય છે. આત્મા કોઈ નિર્લેપ નથી. એવા સારા સારા શબ્દ યાદ કરવા જોઈએ. સાધુઓને પણ મહાન આત્મા કહે છે, મહાન પરમાત્મા નથી કહેવાતા. તો સર્વવ્યાપી કહેવું ખોટું છે. સર્વ આત્માઓ છે, જે પણ છે બધામાં આત્મા છે. ભણેલા ગણેલા જે છે તે સિદ્ધ કરી બતાવે છે. ઝાડમાં પણ આત્મા છે. કહે છે ચોરાસી લાખ યોનિઓ જે છે તેમાં પણ આત્મા છે. આત્મા ન હોત તો વૃદ્ધિ કેવી રીતે થાત? મનુષ્યનો જે આત્મા છે તે તો જડમાં જઈ ન શકે. શાસ્ત્રોમાં એવી એવી વાતો લખી દીધી છે. ઇન્દ્રપ્રસ્થથી ધક્કો આપ્યો તો પથ્થર બની ગયા. હવે બાપ સમજાવે છે. બાપ બાળકોને કહે છે, દેહના સંબંધ તોડી સ્વયંને આત્મા સમજો, મામેકમ યાદ કરો. બસ તમારા ચોરાસી જન્મ હવે પૂરા થયા.
હવે તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. દુઃખધામ છે અપવિત્ર ધામ, શાંતિધામ અને સુખધામ છે પવિત્ર ધામ. આ તો સમજો છો ને? સુખધામમાં રહેવાવાળા દેવતાઓની આગળ માથું નમાવે છે. સિદ્ધ થાય છે ભારતમાં નવી દુનિયામાં પવિત્ર આત્માઓ હતા, ઉચ્ચ પદવાળા હતા. હમણાં તો ગાય છે, મુજ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નાહી. છે પણ એવું કોઈ ગુણ નથી. મનુષ્યોમાં મોહ પણ ખૂબ હોય છે. મરેલાની પણ યાદ રહે છે. બુદ્ધિમાં આવે છે આ મારા બાળકો છે. પતિ અથવા બાળક મરે તો તેમને યાદ કરતા રહે છે. સ્ત્રી બાર મહિના સુધી તો સારી રીતે યાદ કરે છે, મોઢું ઢાંકીને રોતી રહે છે. એવું મોઢું ઢાંકીને જો તમે બાપને યાદ કરો દિવસ રાત તો બેડો જ પાર થઈ જાય. બાપ કહે છે, જેમ પતિને તમે યાદ કરતા રહો છો એમ મને પણ યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જાય. બાપ યુક્તિઓ બતાવે છે, આમ આમ કરો. પોતામેલ જુએ છે, આજે આટલો ખર્ચો થયો, આટલો ફાયદો થયો. બેલેન્સ રોજ કાઢે છે, કોઈ મહિને મહિને કાઢે છે. અહીં તો આ ખૂબ જરૂરી છે. બાપે વારંવાર સમજાવ્યું છે. બાપ કહે છે, આપ બાળકો સૌભાગ્યશાળી, હજાર ભાગ્યશાળી, કરોડ ભાગ્યશાળી, પદમ અરબ ખરબ ભાગ્યશાળી છો. જે બાળકો પોતાને સૌભાગ્યશાળી સમજે છે તે જરૂર સારી રીતે બાપને યાદ કરતા રહેશે. એ જ ગુલાબના ફૂલ બનશે. આ તો નટશેલમાં સમજાવવાનું હોય છે. બનવાનું તો સુગંધિત ફૂલ છે. મુખ્ય છે યાદની વાત. સંન્યાસીઓએ યોગ શબ્દ કહી દીધો છે. લૌકિક બાપ એવું નહીં કહેશે કે મને યાદ કરો અથવા પૂછે કે મને યાદ કરો છો. બાપ બાળકોને, બાળક બાપને યાદ છે જ. આ તો કાયદો છે. અહીં તો પૂછવું પડે છે, કારણ કે માયા ભૂલાવી દે છે. અહીં આવે છે, સમજે છે અમે બાપની પાસે જઈએ છીએ તો બાપની યાદ રહેવી જોઈએ. એટલે બાબા ચિત્ર પણ બનાવે છે તો તે પણ સાથે હોય.
પહેલા પહેલા હંમેશા બાપની મહિમા શરૂ કરો. આ આપણા બાબા છે, આમ તો બધાના બાપ છે, સર્વના સદગતિદાતા, જ્ઞાનના સાગર, નોલેજફુલ છે. બાબા આપણને સૃષ્ટિ ચક્રના આદિ મધ્ય અંતનું જ્ઞાન આપે છે, જેનાથી આપણે ત્રિકાળદર્શી બની જઈએ છીએ. ત્રિકાળદર્શી આ સૃષ્ટિ પર કોઈ મનુષ્ય હોઈ ન શકે. બાપ કહે છે, આ લક્ષ્મી નારાયણ પણ ત્રિકાળદર્શી નથી. આ ત્રિકાળદર્શી બનીને શું કરશે? તમે બનો છો અને બનાવો છો. આ લક્ષ્મી નારાયણમાં જ્ઞાન હોત તો પરંપરાથી ચાલત, વચ્ચે તો વિનાશ થઈ જાય છે, એટલે પરંપરા તો ચાલી ન શકે. તો બાળકોએ આ ભણતરનું સારી રીતે સિમરણ કરવાનું છે. તમારું પણ ઊંચામાં ઊંચું ભણતર સંગમ પર જ હોય છે. તમે યાદ નથી કરતા, દેહ અભિમાનમાં આવી જાઓ છો તો માયા થપ્પડ મારી દે છે. જ્યારે સોળે કળા સંપૂર્ણ બનશો ત્યારે વિનાશની પણ તૈયારી થશે. તેઓ વિનાશ માટે અને તમે અવિનાશી પદ માટે તૈયારી કરી રહ્યા છો. કૌરવ અને પાંડવોની લડાઈ થઈ નથી, કૌરવો અને યાદવોની થાય છે. ડ્રામા અનુસાર પાકિસ્તાન પણ થઈ ગયું. તે પણ શરૂ ત્યારે થયું જ્યારે તમારો જન્મ થયો. હવે બાપ આવ્યા છે તો બધું પ્રેક્ટિકલ થવું જોઈએ ને. અહીં માટે અહીં માટે જ કહે છે, લોહીની નદીઓ વહે છે, ત્યાર પછી ઘીની નદીઓ વહેશે. હમણાં પણ જુઓ, લડતા રહે છે. ફલાણું શહેર આપો, નહીં તો લડાઈ કરીશું, અહીંથી પસાર ન થાવ, આ અમારો રસ્તો છે. હવે તે શું કરે? સ્ટીમર કેવી રીતે જશે? પછી સલાહ કરે છે. જરૂર સલાહ પૂછતા હશે, મદદની ઉમ્મીદ મળી હશે. તેઓ પરસ્પર જ ખતમ કરી દેશે. અહીં પછી સિવિલ વોરની ડ્રામામાં નોંધ છે, ગ્રહયુદ્ધની નોંધ છે ભારતમાં. હવે બાપ કહે છે, મીઠા બાળકો, ખૂબ ખૂબ સમજદાર બનો. અહીંથી બાર ઘરમાં જવાથી પછી ભૂલી ન જાઓ. અહીં તમે આવો છો કમાણી જમા કરવા, નાના નાના બાળકોને લઈ આવો છો તો તેમના બંધનમાં રહેવું પડે છે. અહીં તો જ્ઞાન સાગરના કાંઠા પર આવો છો. જેટલી કમાણી કરશો એટલું સારું છે. આમાં લાગી જવું જોઈએ.
તમે આવો જ છો અવિનાશી જ્ઞાન રત્નોની ઝોલી ભરવા. ગાય પણ છે ને, ભોળાનાથ ભરદે ઝોલી. ભક્ત તો શંકરની આગળ જઈને કહે છે ઝોલી ભર દો. પછી શિવ શંકરને એક સમજી લે છે. શિવ શંકર મહાદેવ કહી દે છે તો મહાદેવ ઊંચા થઈ જાય. આવી નાની નાની વાતો ખૂબ સમજવાની છે. આપ બાળકોને સમજાવાય છે, હમણાં તમે બ્રાહ્મણ છો, નોલેજ મળી રહી છે. ભણતરથી મનુષ્ય સુધરે છે, ચાલ ચલન પણ સારી થાય છે. હમણાં તમે ભણો છો, જે સૌથી વધારે ભણે અને ભણાવે છે તેમના મેનર્સ એટલે કે શિષ્ટાચાર પણ સારા હોય છે. તમે કહેશો સૌથી સારા મમ્મા બાબાના મેનર્સ છે. આ પછી થઈ ગઈ મોટી મમ્મા, જેમાં પ્રવેશ કરી બાળકોને રચે છે. માત પિતા કમ્બાઇન્ડ છે, સાથે છે. કેટલી ગુપ્ત વાતો છે. જેમ તમે ભણો છો તેમ મમ્મા પણ ભણતી હતી. એમને એડોપ્ટ કરી. સમજુ હતી તો ડ્રામા અનુસાર સરસ્વતી નામ પડ્યું. બ્રહ્મપુત્રા મોટી નદી છે, મેળો પણ લાગે છે સાગર અને બ્રહ્મપુત્રાનો. આ મોટી નદી થઈ તો માં પણ થઈને. આપ મીઠા મીઠા બાળકોને કેટલા ઊંચે લઈ જાય છે. બાપ પણ બાળકોને જ જુએ છે. એમને તો કોઈને યાદ કરવાના નથી. આમના આત્માને તો બાપને યાદ કરવાના છે. બાપ કહે છે અમે બંને બાળકોને જોઈએ છીએ, શિવ બાબા અને બ્રહ્મા બાબા. મુજ આત્માને તો સાક્ષી થઈ નથી જોવાનું, પરંતુ બાપના સંગમાં હું પણ એમ જોઉં છું. બ્રહ્મા બાબા કહે છે બાપની સાથે રહું તો છું ને, એમનું બાળક છું તો સાથે જોઉં છું. હું વિશ્વનો માલિક બનીને ફરું છું. જાણે છે હું જ આ કરું છું, હું દ્રષ્ટિ આપું છું. દેહ સહિત બધું જ ભૂલવાનું હોય છે. બાકી બાળક અને બાપ જાણે એક થઈ જાય છે.
તો બાપ સમજાવે છે, ખૂબ પુરુષાર્થ કરો. બરોબર મમ્મા બાબા સૌથી વધારે સર્વિસ કરે છે. ઘરમાં પણ મા બાપ ખૂબ સર્વિસ કરે છે ને? સર્વિસ કરવાવાળા જરૂર પદ પણ ઉચ્ચ મેળવશે, તો પછી ફોલો કરવું જોઈએ ને, અનુકરણ કરવું જોઈએ. જેમ બાપ અપકારીઓ પર પણ ઉપકાર કરે છે તેમ તમે પણ ફોલો ફાધર કરો. આનો પણ અર્થ સમજવાનો છે. બાપ કહે છે, મને યાદ કરો, બીજા કોઈને પણ નહીં સાંભળો. કોઈ કાંઈ બોલે, સાંભળ્યું ન સાંભળ્યું કરી દો. તમે હસતા રહો તો તે જાતે જ ઠંડા થઈ જશે. બાબાએ કહ્યું હતું, કોઈ ક્રોધ કરે તો તમે તેના પર ફૂલ ચડાવો. બોલો, તમે અપકાર કરો છો, અમે ઉપકાર કરીએ છીએ. બાપ સ્વયં કહે છે, આખી દુનિયાના મનુષ્ય મારા અપકારી છે. મને સર્વવ્યાપી કહીને કેટલી ગાળો આપે છે. હું તો બધાનો અપકારી છું. આ બાળકો પણ બધાનો ઉપકાર કરવાવાળા છો. તમે વિચાર કરો, આપણે શું હતા, હમણાં શું બનીએ છીએ? વિશ્વના માલિક બનીએ છીએ. સ્વપ્ન માત્ર પણ નહોતું. ઘણાને ઘરે બેઠા સાક્ષાત્કાર થાય છે, પરંતુ સાક્ષાત્કારથી કાંઈ થાય થોડી છે. ધીરે ધીરે ઝાડની વૃદ્ધિ થતી રહેશે. આ નવું દેવી ઝાડ સ્થાપન થઈ રહ્યું છે ને? બાળકો જાણે છે આપણો દેવી ફૂલોનો બગીચો બની રહ્યો છે. સતયુગમાં દેવતાઓ જ રહે છે, જે ફરી આવવાના છે. ચક્ર ફરતું રહે છે. ચોરાસી જન્મ પણ એ જ લેશે. બીજા આત્માઓ પછી ક્યાંથી આવશે? ડ્રામામાં જે પણ આત્માઓ છે કોઈ પણ પાર્ટથી છૂટી નથી શકતા. આ ચક્ર ફરતું જ રહે છે. આત્મા ક્યારેય ઘટતો નથી, નાનો મોટો થતો નથી. બાપ બેસીને મીઠા બાળકોને સમજાવે છે, કહે છે બાળકો સુખદાયી બનો. માં કહે છે ને, પરસ્પર લડો ઝઘડો નહીં. બેહદના બાપ પણ બાળકોને કહે છે, યાદની યાત્રા ખૂબ સહજ છે.
તો યાત્રા તો જન્મ જન્માંતર કરતા આવ્યા છો, છતાં પણ સીડી નીચે ઉતરતા પાપ આત્મા બનતા જાઓ છો. બાપ કહે છે, આ છે રૂહાની યાત્રા, તમારે આ મૃત્યુ લોકમાં પાછા નથી આવવાનું. તે યાત્રાથી તો પાછા આવે છે, પછી એવા ને એવા બની જાય છે. તમે તો જાણો છો આપણે સ્વર્ગમાં જઈએ છીએ. સ્વર્ગ હતું, ફરી થશે. આ ચક્ર ફરવાનું છે. દુનિયા એક જ છે, બાકી તારાઓ વગેરેમાં કોઈ દુનિયા નથી. ઉપર જઈને જોવા માટે કેટલું માથું મારતા રહે છે. માથું મારતા મારતા મોત સામે આવી જાય છે. આ બધું છે સાયન્સ, વિજ્ઞાન. ઉપર જશે પછી શું થશે? મોત તો સામે છે. એક તરફ ઉપર જઈને શોધ કરે છે, બીજી તરફ મોત માટે બોમ્બ્સ બનાવી રહ્યા છે. મનુષ્યોની બુદ્ધિ જુઓ કેવી છે. સમજે પણ છે કોઈ પ્રેરક છે. પોતે કહે છે વર્લ્ડ વોર, વિશ્વયુદ્ધ જરૂર થવાનું છે. આ એ જ મહાભારત લડાઈ છે. હમણાં આ બાળકો પણ જેટલો પુરુષાર્થ કરશો એટલું જ કલ્યાણ કરશો. ખુદાના બાળકો તો છો જ. ભગવાન પોતાના બાળક બનાવે છે તો તમે ભગવાન ભગવતી બની જાઓ છો. લક્ષ્મી નારાયણને ગોડ ગોડેસ કહે છે ને, કૃષ્ણને ગોડ માને છે, ભગવાન માને છે. રાધાને એટલું નહીં, સરસ્વતીનું નામ છે, રાધાનું નથી. કળશ પછી લક્ષ્મીને દેખાડે છે. આ પણ ભૂલ કરી દીધી છે. સરસ્વતીના પણ અનેક નામ રાખી દીધા છે. તે તો તમે જ છો. દેવતાઓની પણ પૂજા થાય છે તો આત્માઓની પણ પૂજા થાય છે. બાપ બાળકોને દરેક વાત સમજાવતા રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જેમ બાપ અપકારી પર પણ ઉપકાર કરે છે તેમ ફોલો ફાધર, બાપનું અનુકરણ કરવાનું છે. કોઈ કંઈ બોલે તો સાંભળ્યું ન સાંભળ્યું કરી દેવાનું છે, હસવાનું છે, હસતા રહેવાનું છે, પરસ્પર લડવાનું નથી. બીજું, સમજદાર બની પોતાની જોડી અવિનાશી જ્ઞાન રત્નોથી ભરપૂર કરવાની છે. આજનું વરદાન, સાગરના તળિયામાં જઈ અનુભવ કરી રત્ન પ્રાપ્ત કરવા વાળા સદા સમર્થ આત્મા ભવ. સમર્થ આત્મા બનવા માટે યોગમાં રહેવાનું છે. એક બાપથી જ સાંભળવાનું છે. સુખદાયી બની બધાને સુખ આપવાની દરેક વિશેષતાનો, દરેક શક્તિનો અને દરેક જ્ઞાનના મુખ્ય પોઈન્ટનો અભ્યાસ કરો. અભ્યાસી લગનમાં મગન રહેવાવાળા આત્માની સામે કોઈ પણ પ્રકારનું વિઘ્ન ઊભું રહી નથી શકતું. એટલે અભ્યાસની પ્રયોગશાળામાં બેસી જાઓ. હજી સુધી જ્ઞાનના સાગર, ગુણોના સાગર, શક્તિઓના સાગરમાં ઉપર ઉપરની લહેરોમાં લહેરાવ છો, પરંતુ હવે સાગરના તળિયામાં જાઓ તો અનેક પ્રકારના વિચિત્ર અનુભવના રત્ન પ્રાપ્ત કરી સમર્થ આત્મા બની જશો. સ્લોગન છે, અશુદ્ધિ જ વિકાર રૂપી ભૂતોનું આહવાન કરે છે, એટલે સંકલ્પોથી પણ શુદ્ધ બનો. અવ્યક્ત ઇશારા, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. જેવી રીતે બ્રહ્મા બાપે વિશેષ શ્રેષ્ઠ સંકલ્પથી બાળકોનું આહવાન કર્યું, અર્થાત રચના રચી, આ સંકલ્પની રચના પણ ઓછી નથી. શ્રેષ્ઠ શક્તિશાળી સંકલ્પે પ્રેરિત કરી ભિન્ન ભિન્ન ધર્મના પડદાઓમાંથી કાઢી કાઢીને નજીક લાવ્યા. એવી રીતે આપ બાળકો પણ શક્તિશાળી શ્રેષ્ઠ સંકલ્પધારી બનો. પોતાના સંકલ્પોની શક્તિનો વધારે ખર્ચ ન કરો, વ્યર્થ ન ગુમાવો, તો શ્રેષ્ઠ સંકલ્પનીથી પ્રાપ્તિ પણ શ્રેષ્ઠ થશે. ઓમ શાંતિ.